નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે આજરોજ ધર્મ યાત્રા મહાસંઘ દ્વારા કાલાઘોડા સ્થિત ભગવાન શ્રી રામના મંદિરે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ અધિક વર્ષોના વિરહ બાદ રામલલ્લા અયોધ્યા ખાતે વિરાજમાન થયા એ મંદિરમાં અભિષેકને આજરોજ એક વર્ષ પૂર્ણ થયું છે. સનાતન સંસ્કૃતિની ધરોહર એવા ભગવાન શ્રી રામના આદર્શો અને સિદ્ધાંતો આજે પણ એટલા જ પ્રાસંગિક છે, ત્યારે ધર્મ મહાસંઘના ધર્માનુરાગી સભ્યો દ્વારા શ્રી રામધૂન તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે ઉત્સાહભેર વાતાવરણમાં શ્રી રામધૂનનું પઠન તેમજ મહાઆરતી બાદ બોરની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત મોટી સંખ્યામાં ધર્મયાત્રા મહાસંઘના કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
22મી જાન્યુઆરી 2024ના રોજ રામલલ્લાના મંદિર ખાતે એક ભવ્ય કાર્યક્રમના માધ્યમથી માન્ય મોદી સાહેબે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકેલું. બારસનો દિવસ હતો અને આજે તિથિ પ્રમાણે એને બરાબર એક વર્ષ પૂર્ણ થાય છે, 11મી જાન્યુઆરી 2025 છે. અને આ જ સમયે આ વિધિ કરેલી હોવાથી ધર્મયાત્રા મહાસંઘ વડોદરાના મુખ્ય શૈલેષભાઈ, રાજેશભાઈ અને એમની જે સમગ્ર ટીમ છે, લજ્જાબેન એમની ટીમ, એમના માધ્યમથી આજે રામજી મંદિર કાલાઘોડા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુંદર મજાના ભગવાનના દર્શનની સાથે આરતીનો લાભ અને ખાસ કરીને શબરીના બોર એનું પ્રસાદ તરીકે વિતરણનો આજે આ કાર્યક્રમ રાખ્યો છે. ત્યારે સમગ્ર વિશ્વમાં જેને કારણે ભારતનું નામ અંકિત થયું છે, રામ ભગવાનના જન્મનું મંદિર એ સ્થળ ઉપર પુનઃસ્થાપિત કરવાનું કામ જેમના માધ્યમથી થયું છે, એવી અમારી આ ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ, જેને કારણે આજે લાખોની સંખ્યામાં લોકો અયોધ્યા ખાતે જઈ અને રામ જન્મભૂમિના દર્શન પણ કરી શકે છે, રામલલ્લાના પણ દર્શન કરી શકે છે. એમાં એક વર્ષ આજે જ્યારે પૂર્ણ થયું છે ત્યારે આ કાર્યક્રમ માટે શૈલેષભાઈ, રાજેશભાઈ, લજ્જાબેન, એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે જ્યારે સમગ્ર દેશ રામમય છે ત્યારે સંસ્કારી નગરી પણ આમાંથી બાકાત રહી નહીં. ધર્મયાત્રા મહાસંઘના અધ્યક્ષ શૈલેષ શુકલ, રાજેશ ગોયલ, લજ્જા શર્મા, શોભના રાવલ સહિત અન્ય કાર્યકર્તાઓ પણ આ વિશેષ કાર્યક્રમમાં જોડાયા હતા.
જય શ્રી રામ. पौष शुक्ल पक्ष द्वादशी तिथि के दिन भगवान रामलला की जन्मभूमि का मंदिर का निर्माण हुआ, प्राण प्रतिष्ठा हुई। एक साल आज परिपूर्ण हो रहे हैं। पूरे भारतवर्ष में उसका हर्षोल्लास से मनाया जा रहा है। आज बड़ौदा स्थित काला घोड़ा के पास रामजी मंदिर, जो गायकवाड़ शासन के समय का है, उसमें धर्म यात्रा महासंघ द्वारा महाआरती का आयोजन किया गया और प्रसाद रूप जो भगवान राम को अति प्रिय है ऐसे सबरी के बोर प्रसाद में आज बांटे जाने वाले हैं। भाजपा के अध्यक्ष डॉक्टर विजय शाह यहाँ पे खास उपस्थित रहे हैं आरती के दरमियान। डॉक्टर विजय शाह 1990 में कार सेवा में भी जुड़े थे, इसलिए रामलला से उनकी काफ़ी आस्था है। भगवान उनकी आस्था को भी पूर्ण करे, ऐसा रामलला उनको आशीर्वाद दे। खूब खूब धन्यवाद और साधुवाद। सनातन धर्म की जय हो।
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.